10,000 કરોડની કૃષિ પેકેજમાંથી સહાય મેળવવા માટે ખેડૂતોને ભારે હાલાકી. ઓનલાઈન અરજી કરવાનું સર્વર ધીમું ચાલતું હોવાથી જૂનાગઢ જિલ્લાના ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જૂનાગઢ જિલ્લાના વંથલી, ભેસાણ, માણાવદર, Visavadar, કેશોદના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ સરકારની નીતિ સામે નારાજગી વ્યક્ત કરી. ઓનલાઈન અરજી માટે ખેડૂતો સવારથી લાઇનમાં ઊભા રહે છે, પણ સર્વરમાં ખામી હોવાના કારણે તેઓ અરજી નથી કરી શકતા. લાંબી કતારમાં ઊભા રહેવા છતાં ઓનલાઈન પ્રક્રિયા આગળ ન વધતા ખેતીના કામો પણ અટવાઈ રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે ઓનલાઈન કૃષિ સર્વે કર્યો હોવાથી સરકારને ખબર જ છે કે કયા ખેડૂતોને નુકસાન થયું છે, તો પછી સહાયની રકમ સીધી ખાતામાં જમા કરાવી દેવી જોઈએ. આ તરફ ગ્રામ પંચાયતના વીસી પણ મૂંઝવણમાં મુકાયા છે. વીસી કર્મચારીઓનો દાવો છે કે માત્ર 5 મિનિટનું કામ હોવા છતાં કલાકો લાગી જાય છે. રાત્રે 2 વાગ્યા સુધી કામ કરવા છતાં 50માંથી માત્ર 2 જ અરજી સબમિટ થઈ રહી છે.
અત્યારે અમારી પાસે કોઈ પાસે 5 વીઘા જમીન છે, કોઈ પાસે 10 વીઘા છે. સાહેબ, એમાં અમારે એટલે પિયત કરવું છે તો એક વખતથી એ પ્રશ્ન થાય છે કે વાડીએ પાણી વારવું કે પિયત કરવું કે વિશે અહીંયા હાજર રહેવું અમારે પંચાયતે. ગામની અંદર જો પંચાયતે આવીએ તો એનો એ લોકોનું એમ કે અમારું સર્વર ડાઉન છે. આ 3-3 કલાક જ્યાં બેહીએ, 5-5 કલાક જ્યાં બેહીએ, તો અહીંયા અમે ભૂખાન તરસા સાંજ સુધી બેહીએ તો એક પણ અમારા ગામની અંદર અત્યારે ફોર્મ ભરાણું નથી. તો આનો પ્રશ્ન જલ્દીથી જલ્દી આ ભાજપ સરકારને એવી નમ્ર વિનંતી કે એટલી જો સહાય કરી અને દર 3 મહિને અમને 2-2 હજાર હપ્તા આપે છે, એ જ રીતે આજ જો આવી સહાય કરી છે તો એક હરેકના ખાતેદારને એને ખ્યાલ છે કે ખેડૂતના ખાતામાં જાય છે તો એ જ રીતે અમને સહાય આપે છે, તો એ જ રીતે અમારી સહાય એ રીતે ખાતામાં નાખી દે તો આ ખોટા ખર્ચા બચી જાય. હાથ બાર કઢાવવાની, લાઈનમાં બેહવાનું, કોઈ મજૂર માણસ મજૂર જતો હોય તો સાહેબ અટાણે મિનિમમ 300 થી 400 રૂપિયા રોજ આપે, તો એને 3 વીઘા જમીનમાં તમારી સહાય માટેથી તમે 6 મહિના આપો કે 3 મહિને આપો, તમારા 3000 રૂપિયા કે 5000 રૂપિયા જે આવે એના માટે એને એક મહિનાનું કામ ખોટી કરવાનું ને.
જો સવારથી ખેડૂતો બિચારા 7 વાગ્યાના ઊભી ગયા હોય, ખેડૂત પાસે આધાર કાર્ડની ઝેરોક્સ અને બેંકની પાસબુકની ઝેરોક્સ જ હોય છે. હવે સર્વર 7 12 8ના સાવ સ્લો ચાલે, શનિવારે સાવ ચાલતું જ નહોતું, તો મારે 7 12 8 કાઢવાની, પછી 12 નંબર કાઢવાની, પછી એ લોકોની ઓનલાઈન કરવાની. અને મારે મેસવાણમાં અંદાજિત 1200 ખાતા છે, રંગપુરમાં માણસો આવતા હોય, કાલવાણીના આવે છે મારે. હવે આ ખાતેદાર ખેડૂત મારી ત્યાં ફોર્મના એમના કાગળ મૂકીને વયા જાય કે બેન તમારી રીતે કરજો. હું કાલ રાતે 2:30 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધીમાં 60 ફોર્મ ભર્યા મેં રાત.
વ્યવસ્થા છે જ સરકાર પાસે, પણ સરકારને પૈસા આપવા છે કે કેમ? ખેડૂતો ચિંતામાં છે અત્યારે. સરકાર ખાલી વાતો કરે છે અને એને પૈસા આપવા છે કે નહીં? જો આપવા હોય તો તાત્કાલિક આપવા જોઈએ, આવા સર્વેમાં ન પડવું જોઈએ. બીજા નંબરમાં કોઈ નીતિ સ્પષ્ટ નથી સરકારની કે 100% નુકસાન થયું એને આપવાના છે, 50% નુકસાન થયું એને આપવાના છે, કે મગફળી જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એને નથી આપવાના, કે વેચાણ કરે એને નથી આપવાના, અથવા તો 16,500 ગામમાં સર્વે થયો છે, 251 તાલુકામાં સર્વે થયો છે. એવા સમયે સરકાર એવી વાતો કરે બધા ખેડૂતોને પૈસા આપવા.
તો આ બાબતે અમારી અહીંયા કચેરીમાં પૂરતો સ્ટાફ અને કનેક્ટિવિટીની કોઈ સમસ્યા નથી, પરંતુ જે સર્વર અમુક ટાઈમ ડાઉન થઈ જાય છે એના કારણેથી ઘણી વખત 7/12 નીકળવામાં મોડું થતું હોય છે. એ અમે આ જે સમસ્યા છે એ માનનીય કલેક્ટર સાહેબ મારફતે રાજ્ય સરકારમાં જીસ્વાનમાં પણ લખીને આપેલી છે અને એનું બહુ ઝડપથી નિરાકરણ થઈ જશે અને 7/12 છે એ સત્વરે નીકળશે એ બાબતના તમામ પ્રયાસો અહીંયાથી કરવામાં આવી રહ્યા છે. જરૂર જણાય તો અમે વધારાનો સ્ટાફ પણ મૂકવાની તૈયારી પણ કરેલી છે.